ચકલીનું એક બચ્ચું નાનું એવું આવ્યું છે, પડી ગયું છે હેઠું. જો, અહીંયા બેહારી ગયો. જો જો, એ પાછું બેસતું નથી. કરો છો બાડી? અત્યારે ફૂલડા ભેગા કરે છે.
હા, બાપા સીતારામની.
શું કે છો?
કઈ હાડી હારી છે?
મારા પપ્પાએ મને કીધું છે કે જ્યાં સુધી જીવન છે ને ત્યાં સુધી સંઘર્ષ છે.
જય હોનલમાં, જય મોગલમાં ડાયરાને. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે છે મિત્રો આહાડી પૂનમ, એટલે કે ગુરુ પૂનમ. તો સૌ મિત્રોને ગુરુ પૂનમની લાખ લાખ વધાયું. તમારા બધાના ગુરુ જે હોય એ કોમેન્ટ કરજો. મારા તો ગુરુ મારા માવતર છે, કારણ કે માવતરથી મોટું કોઈ ગુરુ નથી. આપણને દુનિયા ઓળખે એના કરતાં આપણી મમ્મી આપણને 9 મહિના પહેલાંથી ઓળખે છે, એટલે મોટા મોટા ગુરુ તો આપણા માવતર છે યાર. અને બીજી એક વાત કહું તો એક હેમલતાબેન ગઢવી છે, એની એક કોમેન્ટ આવી હતી કે ભાઈ, તમારું ગામ કયું છે? તો બેન, મારું ગામ છે જેઠિયાવદર, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી છે. ચકલીનું એક બચ્ચું નાનું એવું આવ્યું છે, પડી ગયું છે હેઠું. જો જો, કેવું બાવ છે, નાનું નાનું બાવ.
કયું ગાલે? એક તો
જો
જો.
બાવ, કેવું નાનું નાનું છે, તો કેવું નાનું એવું છે. આ ઉડી નહોતું હકતું એટલે પછી પકડી લીધું.
જો, એની માં બોલે છે ને મૂકી આવું.
હવે એને માળામાં મૂકી દેવું છે.
આલ્યો તો.
બચ્ચાને તો માળામાં મૂકી દીધું હતું, પણ આ ઊંધું છે બિસાડું, અને બહાર કાઢવું પડશે. માળો કેવો બનાવ્યો જો પાંદડાનો.
આ તેની ખૂબી છે. આને કોણ આવી સમજણ આપે છે કે આવી રીતે બનાવાય એમ? જો માણસને વારંવાર ગમે એવું તજજ્ઞો, બુદ્ધિજીવીઓ શિખામણ આપે તો એમાં સુધારો કાંઈ થાય નહીં કોઈ દિવસ. અને આને કોણ આવી શિખામણ આપે છે? અને માતૃવાત્સલ્ય કેવું છે, જો બે ત્રણ શેકલીઓ છે ને એ ઉપર બોલ્યા કરે, આને પામમાં હતું, આને મેળવવા હતું.
હવે આને છે ને આપણે બહાર કાઢી અને પછી આને આપણે મૂકી દઈએ, એટલે એની મમ્મી બોલે છે એટલે એની પાસે વયું જાય.
આ ઊંધે માથે જ છે. હવે
હવે આ ડાળખી ઉપર બે હગ એમ છે નહીં. પપ્પા, નિરાંતે મૂકજો,
અહીંયા બે હારું પડી જાય ને રે હે ને.
ગમે ત્યાં બેહારી દ્યો. જો જો, એ પાછું બેસતું નથી.
અને શું
તો એને ઘરે લઈ જાઓ, આપણે એને કંઈક દૂધ કે એવું પાઈ.
દૂધ ન પીવે. આવું પડ્યું તું ક્યાં એ કે તું પેલા
એ પડ્યું તું સામે, જો અહીંયા પડ્યું તું.
અહીંયા એટલે હેઠું આય
હા, અહીંયા હેઠું હતું. ત્યાં મીંદડું ખાઈ જાય, અહીંયા હેઠું થોડું મુકાય.
પણ તો આમાં ક્યાં બે હારવા બે હગ એમ નથી.
અમને તો હુઈ ગયું છે. કેવું નાનું એવું બચ્ચું છે, અત્યારે શાંતિથી હૂતું છે.
કમ કે પ્લાસ્ટિકની કોથળી મૂકી દે, એમાં મૂકી દો.
અત્યારે પપ્પાએ કોથળી ઉપર બેહાર્યું છે, પણ આ હુઈ ગયું છે પપ્પા.
ને આમ સકલી આવી છે આપણને.
હવે બેઠું છે, સકલી આવે તો સારું અત્યારે. તો આજ ગુરુ પૂનમ છે એટલે પપ્પા ગયા છે બાપા સીતારામની સેવા કરવા. અહીંયા અમારે મઢુલી છે ને અહીંયા, અને યુગભાઈ ને હું અમે બે જઈએ છીએ પપ્પા પાસે. આ જાય જાય હો. પપ્પા બાપા સીતારામનો ઓટો ધોવે છે ને સાફ કરે છે અત્યારે. આજ ગુરુ પૂનમ છે ને એટલે. તો બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે ગુરુ પૂનમના. અને ઇન્દુબેન જો, શું કરો છો બાડી?
અત્યારે ફૂલડા ભેગા કરે છે.
હા, બાપા સીતારામને. તાર પપ્પા ગયા છે પૂજા કરવા, સાફ સુફ કરે છે ને મને કે ફૂલ ને બધું તૈયાર રાખ, દીવા ને અગરબત્તી, એટલે ફૂલ વીણું છું.
હું કહેશો?
કઈ હાડી હારી છે?
ઓહો, બે હાડી લઈ આવીને આમાં કે કઈ હારી, તને ગમે ઈ તારે પહેરવાની છે, એમાં પૂછવાનું હું?
આ કે આ?
જે તને મોજ આવે એ પહેર લે.
તને ગમે એ પહેરી લે, એમાં પૂછવાનું હું, જે ગમતી હોય પહેરી લે.
બરોબર છે.
આમાં તો એમને છેડા વાટેલા હતા, ત્યાં તો કાલે પૂછતી હતી.
નથી ગમતી
તો હું કામ પૂછશો?
આમાં ફૂલ છેડા બાકી છે, આજ પહેરવાની છે.
એટલે કહું આ પહેરી લે. કારણ યાર તો ખાલી
કઈ એ ભગવાન છે.
માની તિથિ છે, નાની બાયું તો પહેરે હાર્યું હાર્યું હાર્યું, એટલે માની તિથિ ઉજવે છે ને જમવા જવાનું છે તો આ નાઈન પહેરી લે.
એમાં ભાઈ આજ એવું છે, કુટુંબમાં અમારે જે માં હતા ને, વડીલ હતા, એની પુણ્યતિથિ છે, તો અમારે બધાને હાગમટે ત્યાં બપોરે જમવા જવાનું છે, એટલે બધી તૈયારી હાલે છે. પપ્પા આસોપાલવ લઈને આવ્યા છે. પપ્પા શું કરવું? ટૂંકમાં તોરણ બનાવવું છે ને બાપા સીતારામ?
આનું છે ને આસોપાલવનું તોરણ બનાવો.
બરોબર. આસોપાલવનું તોરણ તૈયાર છે, અહીંથી લઈ અને સામે સુધીનું આપણે બનાવ્યું છે. તો હવે બાપા સીતારામની મઢુલિયા જાય છીએ અને આપણે તોરણ બાંધી આવીએ છીએ. બાપા સીતારામનું તોરણ બાંધી દીધું છે. તો બજરંગદાસ બાપાની સેવા પૂજા થઈ ગઈ છે, તોરણ ચડાવાઈ ગયું છે અને બાપા સીતારામની પ્રસાદી તરીકે આપણે પીપરે ગામમાં વેચી છે. યુગભાઈ, બાપા સીતારામ બોલો, સીતારામ બોલો, સીતારામ.
એને ખાધી.
નાઈ નાઈ કરીને આવ્યો છો.
આલ્યો.
બીજી એક પ્રોબ્લેમ થઈ ગઈ છે, ચકલીના બચ્ચાને આપણે જો આમાં બેહાર્યું હતું, પછી ત્યાંથી અહીંયા ઉપર ડબલું સામે તમને નહીં બતાતું હોય, પાંદડા આડા છે, એમાં બેહાર્યું હતું, તો અત્યારે અહીંયાથી પડી ગયું છે. એટલે હવે ક્યાં ગયું છે એ ખબર નહીં, આમાં ક્યાંક પડ્યું હોય છે. તો પપ્પા બાપા સીતારામની સેવા પૂજા કરીને આવ્યા છે, પપ્પાની અપડેટ લઈ લઈ. પપ્પા જય માતાજી.
જય સીતારામ. આજ તો ગુરુ પૂર્ણિમા છે, ગુરુનો મહિમા ખૂબ કીધો છે. કુલ માનવ આર્ય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે 16 સંસ્કાર આવે છે.
હા.
એમાં એક કાન ફૂંકવાનો એટલે કે ગુરુ ધારણ કરવાનો શિષ્ય એક સંસ્કાર હોય છે, 16 સંસ્કારમાં છેલ્લો તો આપ સમજો છો અગ્નિ સંસ્કાર છે. ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જીસે ગોવિંદ દેવ ભાઈ. ગોવિંદ એટલે ભગવાન, ભગવાન શ્રીના દર્શન કરવા માટે ગુરુ એનું માધ્યમ બને છે. ગુરુ મહિમા બહુ મોટો છે. દ્રોણાચાર્યને એકલવ્ય મનથી ગુરુ દ્રોણ માન્યા હતા અને દ્રોણાચાર્યની પ્રતિમા બનાવી હતી. આપ સમજો છો કે શુદ્ધ અશુદ્ધના એ વખતે ભેદભાવ ખૂબ હતા, એટલે ગુરુ મહિમાનો આજ છે. જય જય ગુરુદેવ. આજે ગુરુ પૂર્ણિમાની શુભકામના. જય માતાજી.
જો અમારે તૈયાર થઈ ગઈ છે ગટી, નાની નાની ગટી, અને આંખ ખોજી ગઈ છે.
મારી મોજ નાઈ
આ ભાઈને કીડી કરડી ગઈ ને એમાં આ બાજુની આંખ ખોજી ગઈ છે. પપ્પા આજનો સુવિચાર શું છે?
આજનો સુવિચાર છે આત્મવિશ્વાસ, મનોબળ અને સંકલ્પ. આ ત્રણ તીર જેના ભાથામાં હોય એ માણસ અઘરામાં અઘરું નિશાન વીંધી શકે છે.
આત્મવિશ્વાસ, મનોબળ અને સંકલ્પ, આ ત્રણ વસ્તુ જેના ભાથામાં હોય,
મનોબળ, સંકલ્પ, આ ત્રણ તીર જેના ભાથામાં હોય ને એ અઘરામાં અઘરું નિશાન વીંધી શકે છે.
બરોબર, આ ત્રણ તીર જેના ભાથામાં હોય ને એ અઘરામાં અઘરું નિશાન વીંધી શકે છે. ખૂબ સરસ સુવિચાર કીધો પપ્પા. બચ્ચું અહીંયા ગાડી નીચે બેઠું છે, હું તો ક્યારનો જોઉં છું, મેં કીધું આ ગયું ક્યાં, અહીંયા જો શાંતિથી બેઠું છે. તો ભાઈ આ બચ્ચું છે ને, આ અમે ગયા હતા અત્યારે કુટુંબમાં જમવાનું હતું, એટલે હવે આ બચ્ચું હેઠું પડ્યું છે અને ઉપર બેસતું નથી. હવે આ બચ્ચાનું શું કરવું એવું થાય છે.
આને ક્યાંક વરસાદ નો આવે ને એવી જગ્યાએ.
વરસાદમાં આમ આખું પલળી ગયું છે બિચારું, વરસાદમાં આખું પલળી ગયું. હવે અમે તો કુટુંબમાં જમણવાર હતો ને બધાને હાગમટે હતું, એટલે અમે ત્યાં ગયા હતા ને હજી જમીન હાલ્યા આવી છીએ. મારું ધ્યાન બચ્ચા ઉપર ગયું. બચ્ચું અત્યારે વરસાદનું પલળતું હતું, પછી મેં હાથમાં લઈ લીધું અને અત્યારે જો વાટકામાં રાખ્યું છે ગાભામાં.
ધ્રુજે છે ને હુઈ
ધ્રુજે છે અત્યારે ટાઈટનું, પાછું હુઈ જાય છે ઘડીક.
ગયો, આંખો બંધ કરી ગયો છે.
એવું ભાઈ બાવ છે નાનું નાનું બાવ, તારે વાલું વાલું કરવું છે ને? જો જો વાલું વાલું કરે ભાઈ, જો જોયું કેવો ડાયો છે.
જગા.
અત્યારે યુગની મમ્મી એને દૂધ પાય છે ઇન્જેક્શનથી, પીવે તો ઇન્જેક્શનથી તો નહીં પીવે,
સાસ ખોલે તો મોઢા
એ હૂતું છે અત્યારે. નિરાંતે પાઈ જો, હુઈ ગયું છે.
નથી ખોલતું જ નથી મોઢું,
નિરાંતે જો ખોયલું ખોયલું, પીવે છે પીવે છે ધીમે ધીમે દે.
પણ નથી પીતું.
પશુ ડોક્ટર છે.
<laughs> મમ્મી કઈ રોટલી ખવડાવી એટલે એવું રોટલી થોડું ખાય.
એ થોડું બકરીનું બચ્ચું છે રોટલી ખાય.
અને આ ઇન્જેક્શનમાં દૂધ છે પણ એ કઈ પીતું નથી.
ના ના, એને ઈ બીજું બધું ખાતું હોય એનું આપતા હોય.
હવે આને છે ને ઝાડવે કઈ મુકાય એમ છે નહીં, કારણ કે વરસાદ આવે તો પલળી જાય ને આ ઠરી ગયું છે, એટલે હવે આને રોટલી ન ખાય.
હમ.
તો ડળવા તો દ્યો.
જોયું યોગભાઈ ને મોજ છે જો, કાકા હિસકાવે,
એ આવ્યો આવ્યો આવ્યો. એ આવ્યો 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 આવ્યો. એ આવ્યો આવ્યો.
એ ગટી ઊભો રહેજે, એ ઊભો રહેજે. અત્યાર સુધી આપણે એક ચકલીના બચ્ચાને હાચવતા હતા, પણ પછી ખબર પડી કે એક બીજું છે અને એ બચ્ચું તો આની જેમ ઉડતા નથી શીખતું અને એમનામ એ આની જેમ આટા મારે રાખે છે ફળિયામાં. હે ભાઈ,
ભાઈ આપણું બસું નથી હસવાતું, એમાં એના બે બસા કેમ હસવા?
એ તો કહું છું, એક આપણું નાનું બચ્ચું છે એ જ્યાં હિંચકા ખાય છે, એને માંડ માંડ આપણે હાચવીએ છીએ, અને એમાં પાછા બીજા બે ચકલીના બચ્ચા થયા.
એની મમ્મી પાસે એના સાસુ મારે છે કે તું ઊભું નથી થઈ શકતું. હવે આપણે શું સમજવું કયો?
<laughs> આપણે જોવાનું ને,
એને છૂટા પાડવાના ને, આજ તો હું છૂટા પાડવામાં જ રહ્યો છું, હું તોય નથી.
એ તો કહું આપણે બધું જોવાનું ને આ ઉંમરે.
હા.
બોલો, આજ ગુરુ પૂનમ છે તો બે શબ્દો તમે.
ગુરુ પૂર્ણિમાની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ મારા તરફથી. અને આપે જે કીધું કે આપણે તમામની ગુરુ સર્વપ્રથમ તો આપણી મા હોય છે, આપણી માતા, આપણી મમ્મી,
મા બાપ બે હોય છે ગુરુ આમ તો.
આ માતા પિતા તમામ હોય છે.
હા,
તો મારે એ કહેવું છે કે એક માં છે એ 100 શિક્ષક બરાબર છે. તો સર્વપ્રથમ તો તમારી માતા જ હોય છે તમારી ગુરુ. અને તમારી માં જન્મ દેવાવાળી હોય તોય ભલે કે તમારી માંડળામાં બેઠી તમે જે માનતા હોય એ હોય તોય ભલે. કારણ કે અત્યાર સુધીમાં કાંઈ પણ કામ આવ્યું, જ્યારે હું આમ નર્વસ થઈ ગયો કે કાંઈ પણ ચિંતા કે કોઈ પણ વાંધો આવ્યો ત્યારે મને રસ્તો ન દેખાણો હોય ત્યારે મા પાસે બે હાથ જોડીને મેં માને કીધું છે ને તો મને રસ્તો દેખાણો છે. એટલે સર્વપ્રથમ તો મારી માં માતાજી જ છે, ગુરુ મારી મા જ છે. અને પિતા પણ સર્વપ્રથમ જ છે, કારણ કે પિતા છે ને, માતા તો ખાલી તમને દુનિયા દેખાડી શકે, પિતા તમને દુનિયામાં કેવી રીતે રહેવું ને એ
શીખડાવે છે. વાહ વાહ, એટલે પિતા ગુરુ છે.
કારણ કે મારા પપ્પાએ મને કીધું છે કે જ્યાં સુધી જીવન છે ને ત્યાં સુધી સંઘર્ષ છે.
વાહ વાહ.
તો એનો સામનો કેવી રીતે કરવો ને એ તમારે શીખવાનું છે. અમે ખાલી તમને હાથ પકડીને કહેવું, પણ જે સામનો કેવી રીતે કરવો એ તમારે શીખવાનું છે.
વાહ વાહ, ખૂબ સરસ ભાઈ વાત કરી. તો ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે એક જીવ બચાવ્યો એની આજ ખુશી છે. તો આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.